જય દ્વારકાધીશ અને હર હર બધાય મિત્રને મહાદેવ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં છો? આપણા ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જવું છે આજે બહાર ગામ. બહાર ગામ જવું એટલે ભંડારીએ જવાના છે. ત્યાં બેનના જેઠ છે ને, તેના ઘરે બે બાબલાનો જન્મ થયો, એટલે પેડા ખાવાના આજે એને પ્રોગ્રામ છે, એટલે આપણે ત્યાં જવાના છીએ. અને મંજુ આવવાની છે. હાલો, આજ તો આગળ આગળ આપણે મળશું. મંજુ ત્યાંથી આપણે રોડ પરથી પિક કરી લેવું. અને હાલો, આપણે હવે નીકળી અને વેલેરા પાછા આવી અને પાછી આવીને મારે બહાર ગામ જવાનો પ્લાન છે. હવે આવીને પછી ખબર પડે કેવો ટાઈમ વધે એ ઉપર હું જઈશ. વિડીયોમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે મિત્રો.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? અને સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. અને આજે અમારે જવાનું છે ભંડારિયા પેડા ખાવા અને જમણવાર, કેમ કે અહીંયા પેડા અને જમણવાર બંને એકસાથે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આજે અમારે અહીંયા જવાનું છે અને આજે ને વરાપ પણ સારી થઈ ગઈ છે. વરસાદ થોડોક આમ બ્રેક આવી ગયો છે. રેણ આવે છે ક્યારેક ક્યારેક, બહુ નહીં. અને જો હું તૈયાર થઈ ગઈ છું અને હવે અમારે દિલીપને જવાનું છે અને પાછા આવીને દિલીપને બહાર ગામ જવાનું છે. ક્યાં જવાનું છે, કઈ બાજુ, એ તમને વિડીયોમાં બતાવશે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
જય પીર બાપા. આપણે છે ને મિત્રો, પીર બાપાની જગ્યાએ આવી ગયા છે અહીં. મસ્ત મજાનું વાતાવરણ છે, ઘટે એમ નથી. જય પીર બાપા. ભંડારિયા ગામ હો ભાઈ. ભાઈ, આ પીર બાપાનું સ્થાન છે ભંડારીએ. આ બાજુ જો પીર બાપાનો દીવો મસ્ત બરે છે. અહીંથી આપણે આ મોવેડીનું ઝાડ છે બહાર જો. અહીંયા છે તોરલમાનું. અને અહીંયા જો આપણે દીવો બરે છે મસ્ત મજાનો. જય તોરલમાં. ફાઇનલી મિત્રો, જો આપણા પીર બાપાની જગ્યા છે ને, એની પાછળ મસ્ત મજાનું તળાવ ભર્યું છે અને સામે છે ને દેખાય છે ને ભંડારિયા ગામ છે. અને અહીંયા જો મસ્ત મજાની ધજા ફરકે છે આપણે પીર બાપાની. એક નંબરની જગ્યા છે ભાઈ, આવો તો આવજો ભંડારિયા, પીર બાપાનું સ્થાન. હવે એક નંબરનું છે ભાઈ, દર્શન કરવા લાયક સ્થળ, મજા આવે એવું છે, શાંતિ.
પાછા અને વાગી ગયા છે 3. કપડાં બપડા બધું બદલી નાખ્યું છે અને હવે આપણે છે ને બનાવી છીએ ચા. એમાં છે ને કેવું છે ને કે રસોડામાં છે ને લાઇટમાં કંઈક પ્રોબ્લેમ છે, એટલે આપણે ચાનું મામેરું છે ને બધું હોલમાં લેવું પડ્યું છે. આ ચૂલો છે ને રસોડામાં હાલતો નથી. તો હવે છે ને દિલીપ આગળ જો બહાર જવાના છે. તમે વિડીયોમાં બન્યા રહ્યો એટલે આગળ તમને ખબર પડી જશે કે એ કઈ બાજુ જવાના છે. અને આપણે છે ને હવે જવાનું છે માંડવી નેદવા જાઓ.
અને આજે વરાપ પણ એક નંબર થઈ ગઈ છે. બહુ એવો કંઈ વરસાદ આવતો નથી, ખાલું દઈ દીધું છે એટલે એટલું સારું છે જ. એમ કંઈક કંઈક રેડા આવી જાય છે, તે ગારો તો કરી જ જાય છે એના જે હોય.
હાલો મિત્રો, આપણે જો ભંડારીયા ગામથી આવતા રહીએ છીએ, પેડા બેડા ખાઈ જમી બમીને મસ્ત મજાના, અને મંજુને આપણે રોડે ઉતારી દીધી હતી ત્યાંથી, ત્યાં તેના પપ્પાના ઘરે વહી ગઈ. અને હવે આપણે જવાનું છે વેકરી ગામ. મેં તમને સવારે કીધું ને, જો થાય ને તો આપણે બે ગામ જ રાજ કરવા છે. આજે જવું છે વેકરીની, આપણા ભાઈ કુટુંબ છે ત્યાં જવું છે ને થોડુંક મારે સ્પેશિયલી કામ હતું, મારે સ્પેશિયલી કંઈ જવું છે, કારણ થોડુંક કામ આપણું થઈ જાય અને બે થઈ જાય, ઘુમરો લાગી જાય, બે વસ્તુ થઈ જાય. અને એટલે હાલો, નવા મિત્રો હોય તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો અને નવા મિત્રો હોય જેમ કે કોમેન્ટ, લાઇક, શેર, કોમેન્ટ કરતા જાઓ. અને હાલો આપણે વેકરી નીકળી જાય, વેલેરા સર પૂગી જાય. અને વાગવામાં તમને મિત્રો કહું ને 3:20 થઈ. વેકરીનો પલ્લો એમ તો 90થી 100 કિલોમીટર જેવું થઈ જાય છે, એટલે ઝટ વહેલા નીકળી જાય. પાછું વરસાદી વાતાવરણ છે એટલે વેલેરા પહોંચી જાય. ભાઈ ભાઈ, જેવું બૈડો ડુંગર ભાઈ, એ તો જો આવે એક નંબર હો ભાઈ. હાલો ભાઈ, 5 વાગ્યા અને આપણે પૂગવા આવ્યા. જો આપણે પાદરી પૂગી ગયા, પાદર નદી હો ભાઈ, જો તો. ચલો ચલ ભરાઈ ગયો ભાઈ પાદર હો. અને હવે તો વેકરી મિત્રો અહીંથી 4-5 કિલોમીટર રહ્યું. એક નંબર આ બાજુ મગફળીનું વાવેતર હે ભાઈ, ભાઈ કંઈ ઘટે એમ નથી. આમાં હે ને છેલ આવી જાય, જો બહુ વરસાદ પડે ને મિત્રો, આ ખેતરમાં પાણી ભર્યા હોય. મગફળી એક નંબર હે ભાઈ ભાઈ. ભાઈ, 6:54 થઈ ગઈ અને આપણે વેકરી આવી ગયા 5 વાગે. અને જો આપણે એક મગફળી તમને દેખાડું. જો વેકરી ગામમાં છે આ મગફળી છે ને ભાઈ, બે ખાંડી થાય એમ કીએ, એટલે બે ખાંડી એટલે વીઘે 40 મણ જેવી. ને જો આપણે એ છે ને સરેરા કરે પાટલામાં. આપણે પહેલી ફેર જોયું, એટલે પહેલી ફેર જોયું ને આપણે એમ થયું કે વિડીયામાં નાખી, આ કંઈક છે નવી. જો આમ સરેરા કરી નાખે પાટલામાં. હવે આમાં હાથી હાલી ગયું છે. અને આ મગફળી મિત્રો જોઈને તો આપણે ગમતી નથી ની થાય વીઘે 40થી 35 મણ. જો આમાં બાજુમાં છે ને બીટી 32 છે. પરવા હું આવ્યો તો જોવા જ મગફળી સ્પેશિયલ, તઈ મેં તો એમ કીધું હતું ભાઈ આથી થર અમારે મગફળી છે, પણ મારે થઈ હતી 30-30 મણ ને આરા બધાને થઈ હતી 35 ને 40 મણ. આમાં કેટલી થઈ હતી ભાઈ?
આમાં 35થી 40 મણ થઈ હતી. જો આ હું કહું ભાઈ, આથી મારે હરખ મગફળી છે, તો મારે 30 મણ થઈ હતી ને આ ભાઈને 40 મણ થઈ હતી. જો મગફળી આ બીટી 32 ને આપણે જો આ રીતના સરેરા ના કરે ને આમાં બધા હે ને મગફળી ભેર ધૂળ ચડાવી દઈએ ને આમ સરેરો કરી નાખે. આપણે બીટી 32 છે, વાર અખતરો કરવો શું થાય જોઈએ. જો ભાઈ આ કૂવો છે, કેટલા ફૂટ છે ભાઈ આ?
ચાલીએ તો.
આ 40 ફૂટ છે. આમાં ઉનાળે છે ને તમારે મગફળી વરવવી હોય ને તો એ ફૂટે નહીં. જો આ ડ્રમ કેમ રાખ્યા ભાઈ?
વાહ, ઓલા તળાવમાં નાખવી હોય મોટર તો ડૂબે નહીં ને.
એટલે એમાં મોટર ડ્રમમાં બાંધી દેવાની.
જે પાણી પૂરું થાય તો અહીં જેઠા જમીનમાં અડે મોટર.
ત્યાં સુધી ઉસી જ રહીએ મોટર.
ત્યાં સુધી ઊંચી જ રહે.
ત્યાં સુધી ઉસી જ રહીએ, જેટલું એનું પાણી જોઈએ એમને મેઠી થાય જાતી જાય.
જેમ પાણી ઓછું થતું જાય એમ મોટર હેઠી જતી જાય.
ભાઈ ભાઈ આ એ ભાઈ કંઈક નવું છે. જો આપણે છે ને એ ડ્રમમાં બાંધી દઈએ એટલે મોટર છે ને ઉસી રહીએ. અને આ લગભગ ઉનાળે હાલતી કરે ને કેટલી ઉતરે?
લગભગ તો ઉતરે ને, બહુ જાજી ન ઉતરે.
થોડુંક ઉતરે, આમાં 5-10 ફૂટ ઉતરતું હોય ભલે અટાણે તો ઉતરે.
ઓમ હેઠે વહી જાય પણ હાવ ખાલી ન થાય મોટર. પાણી ન થાય એમ.
ખાલી ના થાય. હા, આ ઉનાળે ઓરવવું હોય ને તોય ભાઈ આમાં ઓરવાઈ જાય. ભાઈ પાણીને હક આમાં ભાદર તો જો લગભગ આમાં ઓલા ઝાડવા દેખાય ત્યાં તો આવી ગયા છે ને.
હા,
જો સામેના મકાનને તમને દેખાય ને ત્યાં તો ભાદર આવી ગઈ છે, ભાદર નદી. એટલે હવે અહીંયા શું પાણી ખૂટે ખૂટે, રેતી આવી જાય ને પાછી.
અરે આ બધી રેતી વાવી નહીં છે.
જ્યાં વાવની રેતી બધી નીકળે છે, આવું સેલે નીકળે ને રેતી નીકળે વાવમાં. જો આવી આ શેઠુથી વાવ બાંધેલ છે કે?
હા હા, બંગડીથી.
જ્યાં શેઠુથી 40 ફૂટ બાંધેલ છે.